શ્રી કૃષ્ણની પૂજા વિશ્વભરની વિશાળ જનતા દ્વારા કરવામાં આવે છે. દુનિયા તેની વાંસળીની ધૂનને પાગલ કરી રહી હતી. જો મનુષ્ય આજના જીવનમાં તેમના કહેવાતા શબ્દોને દૂર કરે તો મનુષ્ય વધુ સારું જીવન જીવી શકે છે. જાણો શ્રી કૃષ્ણ દ્વારા કહેવામાં આવેલા સાત કિંમતી વિચારો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું છે કે વાછરડા ગાય સુધી પહોંચે છે, તેમ જ વ્યક્તિ કર્મનું ફળ શોધે છે. ભગવાન શ્રી કૃષ્ણના મોંમાંથી ગીતામાં એક અદ્ભુત વાત પણ સાંભળી છે, જેમાં એવું કહેવામાં આવ્યું છે કે આ માનવ શરીરનો એક દિવસ નાશ થવાનો છે, જ્યારે આ આત્મા હંમેશા રહેશે. તે ન તો જન્મે છે અને ન અંત છે. શ્રી કૃષ્ણએ એમ પણ કહ્યું છે કે ભગવાન હોવા છતાં હું તેના કર્મોનું ફળ કોઈ મનુષ્યને આપતો નથી અથવા કોઈના ભાગ્યમાં લખતો નથી. ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે માનવ ક્રિયાઓ દ્વારા તમે તમારું પોતાનું લક્ષ્ય બનાવ્યું છે. તે છે, આપણે નસીબને ચમકવા માટે બેસવું જોઈએ નહીં. જેમ આપણે જૂના કપડાં કાઢી નાખીએ છીએ અને નવા કપડાં પહેરીએ છીએ, તેવી જ રીતે આત્મા પણ એક શરીરનો ત્યાગ કરે છે અને બીજા શરીરને અપનાવે છે. શ્રી કૃષ્ણ કંઈપણ ગુમાવવા પર કહે છે, શા માટે તમે વ્યર્થ ચિંતા કરો છો? નામ, કાર્ય, જન્મ, બધું જે તમે બીજાથી મેળવ્યું છે. એટલે કે આપણે આ દુનિયામાં ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જવું પડશે. જીવનમાં જે બન્યું, જે પણ ચાલે છે અને જે બનવાનું છે, શ્રી કૃષ્ણ કહે છે કે જે બન્યું છે, શું થશે અને જે થઈ રહ્યું છે તે બધાના ભલા માટે છે.